જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે વડી કેવી રીતે બનાવાય એ વિડીયો મેં આપ સાથે શેર કર્યો. તો વૈષ્ણવની ડિમાન્ડ છે કે વડીમાંથી કઈ કઈ સામગ્રી આપણે કેવી રીતે સિદ્ધ કરી શકાય. આજે આપણે શેનો પહેલો એનો વિડીયો જોઈ લઈએ. તો આજે સૌથી પહેલાં આપણે ગુવારની ટોકરી સિદ્ધ કરશું, જેમાં આપણે વડી અને ગુવારની ટોકરી સિદ્ધ કરવાની છે. તો જેના માટે શું કર્યું છે, વડીને પહેલાં મેં જો અને મેં પહેલાં ઘીમાં તળી લીધું છે. તેલ ઘી એમાં તળી શકો છો. કુકર લીધું કારણ કે એ શાક હું કુકરમાં સિદ્ધ કરી રહી છું, આપ લોયામાં કરી શકો છો. તો એક ચમચી ઘી, વન ફોર ચમચી હિંગ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. રાઈ અને જીરું તતડી જાય પછી એમાં એક લવિંગ અને એક નાનકડો ટુકડો તજ, એ મેં એમાં એની એનાથી એનું ફ્લેવર ખૂબ સુંદર આવશે. આપણે જે વડી સિદ્ધ કરી છે ને, વૈષ્ણવની ડિમાન્ડ છે કે મગની દાળની વડી કેવી રીતે કરાય, તો થોડોક સમય આપશો, એનો વિડીયો બી શેર કરીશ. તો એક કટોરી ગુવાર લીધા. જો ગુવાર આપ અહીંયા બારીક બી સમારી શકો છો, સિદ્ધ કરી શકો છો. અમારે અહીંયા આવી રીતે ગુવાર સિદ્ધ કરાય છે, તો અમે આવી રીતે કર્યું છે, થોડાક મોટા એટલે સુંદર લાગે છે. તો આને શું કર્યું, હવે એમાં સ્વાદ મુજબ સિંધાલું પધરાવી દઈએ. તો એક કટોરી અહીંયા હું શાક સિદ્ધ કરી રહી છું, તો એક કટોરી શાકમાં જેટલું આપણે સ્વાદ જેમ લૂણ જોઈએ એટલું આમાં પધરાવી દેવાનું. તો ખૂબ જો વડીમાંથી વડી ભાત વૈષ્ણવની ડિમાન્ડ છે, હા, તો એ વિડીયો બી આપ સાથે ચોક્કસથી શેર કરીશ. આપણે લીલા મરચાંનો ઉપયોગ કરશો, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. વન ફોર ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને વન ફોર્થથી બી ઓછું કાશ્મીરી લાલ મરચું, લીમડો બેથી ત્રણ પાન. એને સરખી રીતે મિક્સ કરી લઈએ. અને આમાં છે ને જરાક એવું સાકરનો ઉપયોગ કરવાનો, જરાક એવી ખાંડ, બહુ વધારે નહીં. અને એમાં ગુવાર ચડી જાય એટલું અહીંયા જલ આપણે કરી દેવાનું છે, એટલે એક ગ્લાસ આમાં જલ કરી દેવાનું છે, જેથી સુંદર ગુવાર. હવે જો હવે ઢોકળીનું આપણે સોરી વડીનું જે શાક કરીએ છીએ કેવી રીતે કરવાનું છે, વડીને પહેલાં આપણે તળી લીધી, બરાબર, એને પહેલાં તળી લેવાની છે. પછી ગુવાર વઘાર્યા પછી એને ત્રણ સીટી પહેલાં કરી લેવાની. ત્રણ સીટી થાય પછી ગેસની આંચને બંધ કરી દેવાનું. પછી પાછું એમાંથી ગેસ નીકળી જાય એટલે આપણે જે વડી આ જો તળી રાખી છે ને, આપણે વડી જે આપણે પહેલાં સિદ્ધ કરી છે, બનાવી છે, એ વડી આપણે એ ગુવારના શાકમાં પધરાવી દેવાની. કારણ કે એ વડી આપણે તળી હોય તો સેજ એવી કડક થઈ જાય. હા, પણ તળવી એમાં જરૂરી છે. એક હું આપને સજેસ્ટ કરીશ, એમનેમ આપણે કાચે કાચી જ કોઈ બી સામગ્રી કરી તો એમાં ના પધરાવી. તો હજી આમાં જલનો ભાગ છે, ત્રણ સીટી આમાં મેં કરી લીધી છે. હવે જે વડી આપણે તળી રાખી છે એ વડી આમાં પધરાવી દઈએ અને ફરીથી આમાં ત્રણ સીટી આપણે કરશું. કુકરમાં કરીએ તો સુંદર આ ગળી જશે, ચડી જશે. લોયામાં કરશું તો થોડીક વાર લાગશે, બસ, બીજું કાંઈ નહીં. સુંદર તો એમાં બી થશે. તો ખૂબ નવીન અને એકદમ સુંદર રીતે આપણે ગુવાર અને વડીની ટોકરી અહીંયા સ્થિત થઈ ગઈ છે. તો હવે અહીંયા છે ને આપણે કુકર ખોલીને જોઈ લઈએ શાક અહીંયા સુંદર થઈ ગયું છે કે નહીં. તો અહીંયા જો રસ એનો સરખો બળી ગયો છે. હવે આપણે આ સૂકું શાક મેં કર્યું છે, બરાબર. આપ અહીં રસાવાળું કરવું હોય તો સેજ રસાવાળું કરી શકો છો. તો જો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા વડી આપણે જોઈ લઈએ, વડી ચડી જઈ ચડી ગઈ છે કે નહીં. તો વડી છે સોફ્ટ થઈ ગઈ છે. હું આપને એક વડી અહીંયા દેખાડી દઉં. ગુવાર બી સુંદર ચડી ગયા છે. જો વડી એકદમ સોફ્ટ થઈ ગઈ છે.
તો હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો થોડોક મને સમય આપશો, એક એક કરીને બધા વીડિયો હું આપ સાથે શેર કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રીની સાથે. અહીંયા મેં લીલા ધાણાની અહીં સજાવટ કરી છે. આપને લીલા ધાણા ના ધરવા હોય તો બી આપ સ્કીપ કરી શકો છો. ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.